ઝઘડિયા તાલુકાના બામલ્લા સ્થિત સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ઉમલ્લા કન્યા શાળા ખાતે બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવતો જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. સેન્ચ્યુરી એન્કા લિમિટેડ દ્વારા ઉમલ્લા કન્યા શાળા ખાતે બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવવા વગેરે વિષયો અંગે બાળકોમાં જાગૃતિ આવે તે ઉદ્દેશ્યથી જાગૃતિના સેશન કરી માહિતી પત્રિકાનું વિતરણ કરીને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કુલ એકસો એંસીથી વધુ બાળકોએ જાગૃતિના કાર્યક્રમમાં ભાગ લઈ બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવવા વિષયોથી માહિતગાર કરવામાં આવ્યા હતા.
હું મૈત્રી પ્રજાપતિ, સેન્ચુરી એન્કા યુનિટ રાજશ્રી પોલિફિલમાંથી આવી છું, ઉમલ્લા કન્યા કન્યા શાળાની અંદર. આ શાળામાં અમારો ઉદ્દેશ એ છે કે અમે આસપાસના ગામની અંદર બાળ અધિકારો વિશેની જાગૃતિ કરવા માંગી રહ્યા છે. બાળ અધિકારો જેવા કે શિક્ષણનો અધિકાર, વિકાસનો અધિકાર છે. એના સિવાય અત્યારે સમાજમાં જે સૌથી મોટો પ્રશ્ન છે એ છે બાળ જાતીય શોષણ. આના લગતી માહિતી, ગુડ ટચ બેડ ટચની માહિતી બાળકોની અંદર ખૂબ જ જરૂરી છે. આના સિવાયનું એક મુખ્ય કારણ એક જે છે એ છે બાળ મજૂરી. ભારત દેશની અંદર હાલની તારીખમાં પણ બાળ મજૂરી વધારે જોવા મળી રહી છે અને અમારી એ પ્રયત્ન છે કે અમે આ બધા અધિકારો વિશે માહિતી બાળકોને આપીએ કે કઈ વસ્તુ સાચી છે, કઈ વસ્તુ ખોટી છે. એના માટે એમના માટે એક પેમ્પલેટ અમે ડિઝાઇન કર્યું છે. એના સિવાય એક હેલ્પલાઇન નંબરની એક બુકલેટ જેવું બનાવ્યું છે, જેની મદદથી બાળકો જ નહીં પણ સમાજમાં પણ જાગૃતિ આવી શકે કે કેવા પગલાં આપણે લઈ શકીએ છીએ જો આવી કોઈ પણ ગુનેગારી વસ્તુઓ આપણા સમાજની અંદર થતી હોય અને કોની મદદ લઈ શકીએ છીએ. આ અમે અમારા જાગૃતિના અભિયાનની મદદથી આગળ વધારીએ પહેલ એવી આશા છે ને આજુબાજુના ગામમાં અમે આગળ પણ કામ કરતા રહીશું.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.